બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હે ના જોવાનું જોયું રે હળહળતો કળિયુગ આવ્યો. ના જોવાનું જોયું રે હળહળતો કળિયુગ આવ્યો. સપને નહોતું જોયું રે હળહળતો કળિયુગ આવ્યો. સપને નહોતું જોયું રે હળહળતો કળિયુગ આવ્યો. વેપારો તો ઓછા થયા, સંબંધો તો તૂટી ગયા, મન થયા મોળા રે હળહળતો કળિયુગ આવ્યો. મન થયા મોળા રે હળહળતો કળિયુગ આવ્યો. ના જોવાનું જોયું રે હળહળતો કળિયુગ આવ્યો. સુલાના તો લાકડા ગયા, સુલાની તો રસોઈ ગયું, ગેસની રસોઈ આવી રે હળહળતો કળિયુગ આવ્યો. ગેસની રસોઈ આવી રે હળહળતો કળિયુગ આવ્યો. માનને સન્માન ગયા, વડીલોના માન ગયા, ગરડા ઘર થયા રે હળહળતો કળિયુગ આવ્યો. ગરડા ઘર થયા રે હળહળતો કળિયુગ આવ્યો. ગાયોને બળદિયા ગયા, ગાયોના તો દૂધ ગયા, કોથળીના દૂધ આવ્યા રે હળહળતો કળિયુગ આવ્યો. સીધા સાદા પ્રસંગ ગયા, સીધા સાદા પ્રસંગ ગયા, દેશી ઘીને માખણ ગયા, દેશી ઘીને માખણ ગયા, પીઝા બર્ગર આવ્યા રે હળહળતો કળિયુગ આવ્યો. પીઝા બર્ગર આવ્યા રે હળહળતો કળિયુગ આવ્યો. ના જોવાનું જોયું રે હળહળતો કળિયુગ આવ્યો. ના જોવાનું જોયું રે હળહળતો કળિયુગ આવ્યો. સપને નહોતું જોયું રે હળહળતો કળિયુગ આવ્યો. કોઈ કોઈની વાત સાંભળી લીધી, કોઈ કોઈની વાત સાંભળી લીધી, કાન થયા કાસા રે હળહળતો કળિયુગ આવ્યો. કાન કર્યા કાસા રે હળહળતો કળિયુગ આવ્યો. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.